હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ ધાર્મિક સફરમાં આપનું સ્વાગત છે. અને આજે અમે આવ્યા છે મહાકુંભ પ્રયાગરાજના તીર્થના આવેલું મંદિર, પ્રાચીન મંદિર નાગવાસુકી મંદિર. તો આપણે ત્યાં અંદર જઈને આજે તમને દર્શન કરાવશું. અને આ મંદિરનું કહેવાય છે કે જ્યાં સુધી પ્રયાગરાજમાં આવ્યા હોય ને આ મંદિરના દર્શન ના કરે તો ત્યાં સુધી યાત્રા આપણી અધૂરી છે. તો આપણે અંદર જઈને દર્શન કરીએ. આ છે અહીંયાથી દ્વાર છે, અહીંયાથી જવાય છે અંદર. આપણે અંદર જઈને દર્શન કરીએ અને અહીંયાથી તમને બહારનો પણ નજારો દેખાડો છે, મહાકુંભ કુંભનો નજારો. અહીંયા ઘણા પેન્ટિંગ કરેલ છે તે પર. હવે આપણે અહીંથી જઈશું અંદર. તો આપણે ઉપર પહોંચી ગયા ને અહીંયા જોઈ શકો છો કે આ મંદિરમાં દર્શન કરવા માટે અહીંયા લાઈન છે મોટી. તો આપણે લાઈનમાં ઊભવું પડશે. તમને દર્શન કરાવું. તો અત્યારે આપણે લાગી ગયા લાઈનમાં અને હવે આગળ જઈને તમને દર્શન કરાવીએ. તો મિત્રો, આપણે લાઈનમાંથી હવે અહીંયા પહોંચી ગયા છે મંદિર દ્વાર ઉપર. હવે અહીંથી તમને દર્શન કરાવું ને પછી આપણે મંદિરમાં દર્શન કરીને પરિક્રમા કરશું. તો દર્શન કરજો મિત્રો. ટ્રાફિક બહુ જ છે મિત્રો, તો દર્શન કરી લેજો. આ છે મંદિર નાગવાસુકી દેવનું. તો મિત્રો દર્શન કરો. આ છે નાગરાજ વાસુકી દેવ મંદિર. તો દર્શન કરીને આપણે આમ પરિક્રમા કરીએ. ઘણી બધી ટ્રાફિક છે જો.
અને અહીંયા હનુમાન બાપાનું મંદિર આવેલું છે. જય બજરંગબલી મહારાજ કી જય. અને આ મંદિરની પરિક્રમા અહીંથી અહીંથી પણ દર્શન થાય છે. આપણે મંદિરની પરિક્રમા કરી ને આજુબાજુમાં એક શિવ મંદિર છે, એના દર્શન કરીશું, બધો નજારો જોઈશું. અહીંથી આપણે પરિક્રમા કરીને નીચે ઉતરીને અહીંયા સામે શિવ મંદિર છે, તો તેમના પણ દર્શન કરું અને તમને પણ કરાવું. હર હર મહાદેવ. તો આ શિવ મંદિરના પણ દર્શન કરો મિત્રો. અને આપણે આમ પાસ પરિક્રમા કરીએ. આ બાજુ આમ રસ્તો પડે છે જે સેક્ટર છ છે. તો મહાદેવના પણ આપણે દર્શન કર્યા અને અહીંયા પ્રાચીન પીપળો છે, તો પિતૃદેવના પણ દર્શન કરીએ. અને આ હે મંદિરનો નજારો, જ્યાં ઊંચું આવેલું છે. બાજુથી બહારનો નજારો દેખાડે, જ્યાંથી આપણે આવ્યા ત્યાંનો ને મેળાનો નજારો. અહીંયા એક નાગરાજ વાસુકીનું એક અદ્ભુત પેન્ટિંગ બનાવેલું છે. આ છે આપણે જ્યાંથી આવી એન્ટર થયા એ બહારનો નજારો. ને આ સેક્ટર નંબર છ નો રસ્તો છે ને આ સેક્ટર છ માં આવેલું છે. તો અહીંયા એક નીચે બાજુમાં મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. બાજુમાં આવેલું ભીષ્મ પિતામહનું મંદિર, જે મૂર્તિ છે ભીષ્મ પિતામહ, એના દર્શન.
તો આ છે BhishmaPitamahMandir, જે ભીષ્મ પિતામહની ખૂબ જ મોટી પ્રતિમા છે, જે દર્શાવે છે જ્યારે મહાભારતના યુદ્ધમાં જ્યારે બાણ ઉપર સૂતા હોય એવું મૂર્તિ બનાવેલ છે. આ નાગરાજ વાસુકી દેવ મંદિરની બાજુમાં જ આવેલું છે. હવે આપણે દર્શન કરીને જઈએ બહાર. આ મિત્રો, આ મંદિર, આ શ્રી નાગ વાસુકી મંદિર છે. એની આ બીજો ગેટ છે, એની બાજુમાં જ આવેલું છે જ્યાં BhishmaPitamahMandir. અને આપણે જ્યાં સડ્યા ત્યાં ઓલી બાજુ છે. તો આપણે દર્શન કર્યા, હવે નીકળી જઈએ બહાર. અહીંયા મોટી બધી અગરબત્તી લગાવેલી છે અને અહીંયા જે મંદિરનો ઇતિહાસ દર્શાવેલો છે.
क्या लगा हुआ है?
તો મિત્રો, આપણે દર્શન કરીને બહાર નીકળી જાય. અને આ મંદિર એ પ્રયાગરાજમાં તીર્થનું બહુ મહત્વનું મંદિર તીર્થધામમાં ધરાવે છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે નાગ વાસુકીને મંથન બનાવેલા હતા, નાગરાજ વાસુકીને એવું કહેવાય છે. અને આ આપણે આવી ગયા બહાર. તો હવે મિત્રો, આજનો વીડિયો આપણે સમાપ્ત કરીશું અને મળીએ બીજા વિડીયોમાં. તમારી ચેનલ ધાર્મિક સફરને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મહાકુંભની મોજ માણજો. હર હર મહાદેવ.